તો અત્યારે જો બધે ભૂકો ખાય, આપણે ઊભા અહીંયા ગાય ગા. જો હવે ભૂકો ખાઈ લે એટલે પછી પાકડા છોડવાની રહીએ. નાની ઈતેડાનો અત્યારે ત્રાસ પાછો આવી ગયો છે. એટલે ચોમાસા સુધી જ રહે ડૉક્ટર એમ કહે. બાકી બે જો ભૂકો ખાય. હાલ ઠેકડો મારી, ઠેકડો માર. ઉડ ઉડ, નથી ઉડવું અત્યારે. પણ સિંગની ક્વોલિટી એમ છે, ભીલા હિંગડા નીકળે છે, ભીલા આમ નીચે જાહે. હા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. બેહુન આજે લઈ નતા ગયા કેમ કે બે માંદી પડી ગઈ હતી, તડકો બહુ લાગી ગયો કાલે. અત્યારે બધી જો ઘરે જ રખડી દે. એક આ ભેં જરાક મોરી પડી ગઈ હતી, એક આપણે આ ચાંદરી ખડેલી એ મોરી પડી ગઈ, એક ઓલી ભેં મોરી પડી ગઈ. દોવા ના દીધું બે ત્રણ એ તો, કેમ કે બપોરના અગિયાર વાગી ગયા તો આપણે ઘરે લઈ ઘરે પહોંચી આવ્યા હતા અગિયાર વાગે. પણ તડકો બહુ થઈ ગયો હતો ને, ગરમ જરાક વધારે લાગી ગયું હતું, એના હિસાબે ગાય ગા પછી બપોર પછી ગયા નહીં, સવારે નહોતો લઈ ગયો અને ત્યાં સાંજે આ ઘરે રાખીએ, કેમ કે હવે તડકો બહુ હોય ને લઈ ના જાય, લાંબો પલ્લો થઈ જાય. બીજું ખેતર હતું પણ એમાં ખેતરમાં ના પાડી ભાઈએ, કીધું કે વાઘવાળાને ને જોક દેવાની છે, એટલે બકરાવાળાની અહીંયા ચાર પાંચ દિવસ સુધી રોકાવાનું છે, બિહાર છે તો ખાતર થઈ જાય એના હિસાબે. આપણે કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે છે અહીંયા ઘરે, આ તો શું છે ખડ હોય તો સાફ થઈ જાય તો વાંધો નહીં. એ ના પાડી તો આપણે કાંઈ વાંધો નથી. અડધી ભેહું આપણે અહીંયા રખડે છે, અહીંયા ધાણા ભૂકો પડ્યો જ છે, જેમ બને એમ ખૂટાડવાનું જ છે અને ભેહુંને જ ના ખૂટશે તો ઉકેડામાં નાખી દેવાનું, પછી ઉકેડો વેચાય તે પછી પડશે અંદર. અત્યારે આ દાંત કાઢી નાખી હતી બધી, જેમાં ખાઈ ગઈ અડધી અડધી માથે જઈને છાણ દઈ દીધા બગાડી. હવે થોડીક છે એ કાઢી નાખશું. કાપા છે ને વાડામાં ને મોટી બસ ભરી ભરીને બે ત્રણ નાખતા જાઉં કાંઈ સાંજે એક ટાઈમ નાખતા જાય એટલે વાંધો ન આવે. તો અત્યારે આપણે આવી ગયા લીલી જાર વાટવા. કુચેલે વાળું આપ્યું હતું ભાઈ, કીધું કે ચાર કિયારા વાટી જાઓ, તો હાડંગ પટ્ટો છે વાઢવાનો. અત્યારે અમે બે આવ્યા કાલું અત્યારે ટાઈમ ને ગાય ગાય જાય, પણ આ કુચેલું બહુ રહ્યું બિયારો લીલી એટલે વાંધો નહીં આવે, ગાય ગાય વટાઈ જાય. કાલે એને સાંજે કાલ સાંજ સુધી લગભગ રિક્ષા થઈ જાય ફૂલ, વાઢી નાખી જેટલી વઢાય એટલી.
અત્યારે અમે જો જાર વાઢીએ ને આપણી ભેહું બે સામે પહોંચી આવી છે.
પેલો ભાઈ આવે છે.
ક્યાં આવે? કોઈ નથી આવતું. કાજા સામે જો શેરડીની વાડમાં, એ શેરડીની વાડ છે એમાં જાય ને અહીંયા બાજરામાં છે અત્યારે. હવે આપણે જઈને ગાડી લઈને હા વટાડી આવી ઘરે છેટ. ને ભાઈ તું વાટડી જા, ચાલ. એકલાને જ વાટવી પડે ને. થોડીક વાર તો હમણાં આવ્યો ગાડી લઈને કાંઈ કાંઈ મૂકી આવું ને ઓલી બાજુ ઘરે. અત્યારે જો આટલી વાઢી અહીંયાથી લઈ આ ક્યારે આખો વાઢ્યો ને આટલા બે અડધા વાઢ્યા, હજી ઓલો એક વાઢવાનું છે, અડંગ પટો છે એટલે આટલો સામે વાઢી દેખાય અહીંયા સુધી વાઢવાનું છે. ભેહુંનો મેળ નથી આવ્યો, અહીંયા ભૂકો પડ્યો સામે વાઢ્યો એટલે હમણાં ઝાડવા ભાંગી નાખે વળી કે, અને એક ક્યારો ભાઈને રાખવાનો એટલે પછી એ કે મેળ આવે નહીં. આપણે જો આને વટાડો આવી ગયા અત્યારે. હરાડીની એવી થઈ ગઈ છે, બાજરો બધો ભાંગી નાખી દીધો. ગમે એવી રાખો ને બાંધીને તમે આને સવારે બાંધી રાખી તો આ નાગરાજ બે ભેગા. હવે વાંધો નહીં આવે કેમ કે અહીં જશે બે હાલે છે ને કાંટા નાખી દે. હવે સામેનું ખેતરનું રી એક હટ પાણ કાંઈ લાગે એમ નથી આને બેમાંથી એક તાર તોડી નાખ્યો. અહીંયા રસ્તો એક છે ને આમાં બીજી છે કાંઈ ઘણી નીકળી આવતી. હવે જો આ કાંટા નાખી દે ને હરખાથી પછી વાંધો નહીં આવે. આ કાંટામાં નીકળે એમ નથી. હાવ ત્યાં દોડીને જાય છે. મારે તો આખી ડીંડી જ હાલવાનો. શર્ટ તૂટી ગયો કેમ કે કાંટા અટકી જાય એટલે સીધું શર્ટ તોડી નાખી દીધું. આપણા શર્ટ ત્રણ ચાર તોડી નાખ્યા આમાં ને આમાં. કેમ કે આપણે જાર ભરીએ એવા જો ગાયું નાખીએ. હા હું ઓલા મોઢા હેઠા કરાવવા લઈ આવ્યો તું? મોઢું હેઠું કરાવું બધાનું?
તું હું કરાવે આવું છે મને કહી દે ને.
તો પણ હાવ આટલું આટલું મોઢું હેઠું કરવા આટલું.
તો આ રેકડી નથી.
અરે રાધા ખા.
જમણાને નાખી દીધી, આને નાખી દીધી બધા. ઓલીને તો ભાવતી નથી ચાગલીને. રેકડી આમ લેતો, ઓલી નાખી દે.
હવે હું છે આમાં જોઈ જેવું છે, આમાં નથી.
આમણી લેતો, આ ગાભણા ખડેલા બેને નાખી દે. મોટી લેતો બથ નથી.
નહીં, એટલે એટલું જ છે તો કેટલું તો પછી હવે કભી લાવું ને
આ થોડોક પાડાને વચમાં નાખી દે ને થોડોક આને નાખી દે.
મને આને લાખો.
આ બે ને પાડાને બેને વચમાં નાખી દે. પણ માનતો નથી જો, પાડાને પાછલા પગે નાખાય. બાકી બે હું કાલે જમાડો કરી દે હું. અને નિરણ નાખી દે.